સુરેન્દ્રનગરમાં સાયલાના સુદામડામાં ઘણા સમયથી પોલીસ સ્ટેશન બનાવવા લોકોની માંગ હતી. સુદામડાના સરપંચ ભાલુભાઈ ખવડ દ્વારા લેખિત તથા મૌખિક પ્રયત્નો કરાયા ત્યારે સરકાર દ્વારા તથા ધારાસભ્ય દ્વારા સુદામડાને આઉટપોસ્ટ પોલીસ સ્ટેશન મંજૂર કરવામાં આવ્યું છે. જ્યારે સુદામડા ગામે સાયલા પોલીસ સ્ટેશન નીચે આવતું સુદામડા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનનો વિસ્તારમાં ધારાસભ્ય તથા પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા અને લોમેવધામ ધજાડાના મહંત બાપુ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. સુદામડા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનના લોકાર્પણમાં મુખ્ય લોમેધામ ધજાડાના મહંત ભરતબાપુ, વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી કિરીટસિંહ રાણા, ડીવાયએસપી સહિતના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Ranjit Khachar, Divyang News, Sayla, Surendranagar.